સરથાણા વિસ્તારમાં આવેલ શ્રી સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળ વિદ્યા સંકુલમાં આપણા સૌના વિઘ્નોને દૂર કરવા માટે બિરાજમાન કરવામાં આવ્યા છે. ગજાનન ગણપતિ મહારાજને સંસ્થાના સંચાલક એવા પરમ પૂજ્ય સદગુરુ શાસ્ત્રી સ્વામી જગત સ્વરૂપદાસજી સ્વામીની શુભ પ્રેરણાથી બે હજાર જેટલા શુદ્ધ ગાયના ઘીમાં બનાવેલા ચૂરમાના લાડુનો મહાપ્રસાદ ધરાવવામાં આવ્યો. સાથે સાથે ગુરુકુળમાં અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થી મિત્રો પણ પોતાના ઘરેથી દાદાને જમાડવા માટે અનેકવિધ પ્રકારની વાનગીઓ લાવ્યા હતા. આ ભવ્ય અને દિવ્ય અન્નકૂટની આરતી ઉતારી પૂજ્ય સંતોએ આપણા સૌના જીવનમાં આવનાર કષ્ટો દૂર થાય એવા આપણા સફળા કાર્યો સફળ થાય તેવા શુભ હેતુથી વિઘ્નહર્તા દેવને પ્રાર્થના કરી હતી.
ગણેશ દસ દિવસના પૂજન બાદ ભગવાન ગણપતિને બે હજાર લાડુ ત્યાં સંસ્થા તરફથી બનાવી, બાકી વિદ્યાર્થીઓના શ્રદ્ધા પ્રમાણે બધા જ પોતાની રીતે ઘરેથી નવીન નવીન આઈટમો બનાવી અને ગણપતિજીને આજે મહા અણકોટ કરવામાં આવ્યો છે. તે ગણેશજીને આજે અણકોટ ધરી મહાઆરતીનું આયોજન કરી કરેલ છે.
કેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધેલો હતો આમાં અને કેટલો?
આમાં ગણેશજીની સ્થાપના છે તે નર્સિંગ વિદ્યાર્થી, જે અમારી નર્સિંગ કોલેજ ચાલે છે, બીએલએમટી કોલેજ ચાલે છે, એમના સ્ટાફ અને વિદ્યાર્થીઓ એ એંસી વિદ્યાર્થીઓ છે. એ લોકોએ ગણેશની સ્થાપના આ વર્ષે કરી છે.
કાનાભાઈ મેર, Divyang News, Surat.